Halvad તાલુકામાંથી મોરબી, ધાંગધ્રા અને માળિયા એમ ત્રણ કેનાલો પસાર થાય છે, તો સાથે જ ખેડૂતોની પિયતની પણ સુવિધાને લઈને ચોમાસુ પાક મગફળી અને કપાસની મોટા પ્રમાણમાં હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ રહી છે. ત્યારે હાલમાં 20,000 મણથી વધુ મગફળીની આવક માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ રહી, ત્યારે મગફળીની હરાજી પૂર્ણ થયા બાદ નવી આવક શરૂ કરવામાં આવશે. જેથી કરીને આવતીકાલે શનિવારે અને રવિવારે 2 દિવસ માટે માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક સદંતર બંધ કરવામાં આવી છે. તો સાથોસાથ નવી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂત મિત્રોએ મગફળીને લઈને વેચાણ અર્થે ન આવવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. જ્યારે ગુરુવારે બજારના ભાવ જોઈએ તો 901થી 1400 સુધી બોલાઈ રહ્યા હતા, ત્યારે નવી જાહેરાત થાય ત્યારબાદ જ ખેડૂતોને મગફળી વેચાણ અર્થે લાવવાની જાણ કરવામાં આવી છે. ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2 દિવસ એટલે કે શનિવાર અને રવિવારે મગફળીની આવક સદંતર બંધ કરવામાં આવી છે, જેથી કરીને ખેડૂત મિત્રોએ મગફળી વેચાણ અર્થે નહીં લાવવા માટે યાર્ડ દ્વારા જાણ કરવામાં આવી છે.